પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેલશે ગુજરાત, રમશે ગુજરાત સહિત ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીને રમતગમત ક્ષેત્રે અને સ્વાસ્થ્યમાં અગ્રેસર રહેવા પ્રેરણા આપી છે. ત્યારે પાદરા ખાતે PPL સિઝન ત્રણનો આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં પીપીએલના આયોજકો સંદીપ પટેલ, અજીત પટેલ, જુબેર ગરાસિયા, પ્રેરક પટેલ, રફીક દરબાર દ્વારા આગામી બાવીસ દિવસ સુધી ચાલનાર ટુર્નામેન્ટમાં બત્રીસ જેટલી ટીમો વચ્ચે જંગ ખેલાશે, જેમાં ફાઇનલ વિજેતા ટીમને એકાવન હજાર રોકડ પુરસ્કાર તેમજ ટ્રોફી, રનરઅપ ટીમને એકત્રીસ હજાર રોકડ અને ટ્રોફી તેમજ man of the series, best bowler, best batsman, best ફિલ્ડરની પણ ટ્રોફી એનાયત કરવામાં આવશે. સાથે સાથે ટુર્નામેન્ટ દરમિયાન વિવિધ સારા વર્તન કરનાર ટીમને ફેરપ્લે એવોર્ડ પણ એનાયત કરવામાં આવશે. સાથે સાથે આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ક્રિકેટ રમી અને આજની રમનાર બંને ટીમને આશ્વાસન આપી ઉત્સાહમાં વધારો કર્યો હતો. PPL સિઝન ત્રણમાં ક્રિકેટ રસિયા દેશ અને દુનિયામાં ક્યાંયથી પણ મેચ જોઈ શકે એ હેતુથી આયોજકો દ્વારા તમામ મેચોનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવનાર છે.
પાદરા મોર્નિંગ ક્રિકેટ ગ્રુપ દ્વારા પાદરા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ પુનિત પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાદરા તાલુકાની બત્રીસ ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાં ફક્ત પાદરા તાલુકાના જ ક્રિકેટરો એ ભાગ લેશે એ ખૂબ જ સારી વાત છે કે જેમાં આ ટુર્નામેન્ટ કે જેમાં પાદરા તાલુકાના જ ક્રિકેટરો ભાગ લેશે અને એક મહિના સુધી આ ટુર્નામેન્ટ ચાલશે. પોતાનું કૌશલ્ય આ ટુર્નામેન્ટમાં દેખાડીને આ તમામ યુવાનો એ પોતાનું ક્રિકેટ ક્ષેત્રે નામ વધારી શકે છે, સાથે સાથે પાદરાનું પણ નામ વધારી શકે છે. આ તમામ આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પુનિત પ્રીમિયર લીગનું એ બીજું વર્ષ છે. આગળ પણ આ પ્રકારના આયોજન થતા રહે અને આ ગ્રુપ આગળ પણ આવા પ્રકારના આયોજન કરે તેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
પ્રીમિયમ લીગ સિઝન ત્રણનો આજથી શુભ શરૂઆત ચૈતન્યસિંહ ઝાલા બાપુના હસ્તે કરવામાં આવી છે, જેમાં પાદરા તાલુકાની બત્રીસ ટીમોએ ભાગ લીધો છે, જેમાં ગ્રુપ સ્ટેજની લગભગ બાવન મેચ આવશે, ત્યારબાદ પ્રી ક્વાર્ટર ફાઇનલ રમાશે, ત્યારબાદ ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ, જેમાં વિજેતા ટીમને એકાવન હજાર રૂપિયા પ્લસ ટ્રોફી આપવામાં આવશે, રનર્સઅપ ટીમને એકત્રીસ હજાર પ્લસ ટ્રોફી. તેમજ આ ટુર્નામેન્ટમાં best bowler, best batsman, best fielder તેમજ જે ટીમ સારું પ્રદર્શન કરશે, જેનો વ્યવહાર સારો હશે, એના માટે એક ફેર પ્લે એવોર્ડની પણ સુવિધા રાખેલ છે. તે સિવાય અમે કંઈક નવું આકર્ષણ જમાવવા માટે આ સિઝનમાં લાઈવ સ્ટ્રીમિંગ, એટલે કે આપ ઘરે બેઠા કાં તો હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણામાં બેઠા હશો ત્યાં આપ આ ટુર્નામેન્ટને નિહાળી શકશો પોતાના મોબાઈલ ઉપર.